નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામો જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓ એમની Marksheet કઈ રીતે જોઈ શકે છે એની પ્રોસેસ મેં ડિટેલની અંદર સમજાવેલી છે. એ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. આ વર્ષે જે નવા વર્ષના વિદ્યાર્થીઓ છે એમને એમની Marksheet છે એ ઈઆરપીની અંદર લોગિન કરી અને એના પછી જોઈ શકશે. તો એ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. આ ઉપરાંત Telegram ચેનલની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થી મિત્રો આને જરૂરથી જોઈન કરી લેજો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે એના માટે એચએનજીયુની જે ઓફિશિયલ વેબસાઇટ છે રિઝલ્ટ્સની, એના પર હું આવી ગયો છું. આ વેબસાઇટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર હું આપી દઈશ. એના પર રિઝલ્ટ્સના સેક્શનની અંદર તમે જોઈ શકો છો, યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ માર્ચ બે હજાર ચોવીસના ગાળામાં લેવામાં આવી હતી એની અંદર M S C semester four mathematics, B C A semester ચાર, બીબીએ સેમેસ્ટર ચાર, બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર ચાર, એલએલબી સેમેસ્ટર ચાર અને M S C C A and I T semester છનું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. યુનિવર્સિટી દ્વારા આ પરીક્ષાઓ માર્ચ બે હજાર ચોવીસના ગાળામાં લેવામાં આવી હતી. આની અંદર સેમેસ્ટર ચાર, સ્નાતક સેમેસ્ટર ચારના વિદ્યાર્થીઓ છે એની પરીક્ષા લેવામાં આવી હતી. તો આ વિદ્યાર્થીઓના પરિણામો છે એ હવે જાહેર કરવાના ચાલુ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના ગાળામાં લેવામાં આવી હતી એની અંદર Master of Home Science semester એક, બીએડ સેમેસ્ટર એક અને એમએડ સેમેસ્ટર એક રેગ્યુલર વિદ્યાર્થીઓનું જે પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. આમ યુનિવર્સિટી દ્વારા જે સેમેસ્ટર એકની પરીક્ષાઓ, સેમેસ્ટર બે અને સેમેસ્ટર ચારની પરીક્ષાઓ લેવામાં આવી હતી એના પરિણામો છે એ યુનિવર્સિટી દ્વારા અત્યારે જાહેર કરવાની પ્રક્રિયા છે એ ચાલુ છે. જે સેમેસ્ટર છ સ્નાતક અને અનુસ્નાતક સેમેસ્ટર ચારના તમામ વિદ્યાર્થીઓના પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા પહેલાં જ જાહેર કરી દેવામાં આવે છે, કારણ કે આ વિદ્યાર્થીઓને બીજે એડમિશન લેવાના હોય છે. જે વિદ્યાર્થીઓને એટી કેટી આવેલી છે એમના પરિણામો પણ યુનિવર્સિટી દ્વારા ટૂંક સમયની અંદર જ જાહેર કરી દેવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.